Surat શહેરના lalgate વિસ્તારમાં જિલ્લાની બ્રિજ નીચે કુખ્યાત સમીર માંડવા પર ફાયરિંગ કરનાર ચાર આરોપીઓને પોલીસે પકડીને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું. surat શહેરમાં તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ રાતના સમયે ધાસ્તીપુરા જિલ્લાની બ્રિજ પાસે બાગે અહેમદ એપાર્ટમેન્ટ નીચે ફરિયાદી સમીર ખાન સલીમ ખાન પઠાણ રિક્ષામાં બેસેલ હતો, જ્યાં બે વાહન ઉપર ચાર આરોપીઓ આવીને તેના ઉપર હથિયારથી ફાયરિંગ કરીને મારી નાખવાની કોશિશ કરી નાસી ગઈ. જે બાબતે lalgate police સ્ટેશન ખાતે ખૂનની કોશિશ તથા આર્મ્સ એક્ટ મુજબનો ગુનો દાખલ કરાયેલ હતો. lalgate પોલીસે આરોપીઓને પકડવા માટે ચક્ર ગતિમાન કર્યા હતા. lalgate police તથા ચોક બજાર પોલીસની ટીમે બાતમીના આધારે ચારેય આરોપીઓને ગુનાઓમાં વપરાયેલ હથિયાર, દેશી તમંચો તથા ટુ વ્હીલર અને બર્ગમેન વાહન સાથે ચોક બજાર વિસ્તારમાંથી ચારેય આરોપીઓને પકડી પાડેલ છે. આરોપીઓના નામ છે હારૂન અહેમદ સદવાણી, ઉંમર ચોવીસ, ધંધો ગાડી લે વેચનો, રહેવાસી ફુલવાડી ભરી માતા રોડ. બે, નાસિર અનવર હુસેન ઉર્ફે આઝાદ સંદવાણી, ધંધો ઇલેક્ટ્રિક વાયરિંગનો, રહેવાસી ફુલવાડી ઝુંપડપટ્ટી ભરી માતા રોડ. ત્રણ, વસીમ શેખ, ધંધો સાડીની દુકાનમાં, રહેવાસી જમાલી કોમ્પ્લેક્સ મોતી ટોકીજ. ચાર, સોનુ આદિત્ય સ્વાઈ, ધંધો હીરા મજૂરી, રહેવાસી મગનનગર સોસાયટી વિભાગ બે કતારગામ વાળા ચારેય આરોપીઓને પોલીસે પકડી પાડેલ છે. આરોપીઓ ગુનાહિત ઇતિહાસ પર ધરાવે છે. હારૂન અહેમદ સવાણી વિરુદ્ધ અગાઉ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં મારામારીનો એક ગુનો નોંધાયેલ છે અને તડીપાર એકવાર થયેલ છે. બે, નાસિર અનવર હુસેન ઉર્ફે આઝાદ સંદવારીનાઓ વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ખૂનનો એક, મારામારીના ત્રણ ગુના અને ગુજસી ટોકનો એક ગુનો નોંધાયેલ છે તેમજ પાસા એકવાર થયેલ છે. અને ત્રણ, સોનુ આદિત્ય સ્વાઈનાઓ વિરુદ્ધ ચોક બજાર પોલીસ સ્ટેશનમાં ખૂનનો એક, લૂંટનો એક ગુનો, ગુજસી ટોકનો એક ગુનો નોંધાયેલ છે. આરોપીઓની કટકાઈથી પોલીસે પૂછપરછ કરતા આરોપી હારૂન તથા નાસિરને અગાઉ ફરિયાદી સમીર માંડવા તથા તેના મિત્રો સાથે ઝઘડો થયો હતો, જેથી તેની અદાવત રાખીને વસીમ અને સોનુને રહેમતનગર વિસ્તારમાં બોલાવી અને ફરિયાદીને મારવાનો પ્લાન બનાવેલ. જે અનુસાર આરોપી હારૂન પાસે ગેરકાયદેસર તમંચો હોય તે લઈ ફરિયાદીની વોચ રાખી મળી આવતા તેના પર ફાયરિંગ કરીને નાસી ગયેલ હતા. જિલ્લાની બ્રિજ નીચે જે જગ્યાએ ફાયરિંગની ઘટના બની હતી તે ઘટના સ્થળ પર આજે lalgate પોલીસે ચારેય આરોપીઓને લઈ જઈ સમગ્ર ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું, પંચનામું કર્યું, બે હાથ જોડીને આરોપીને માફી મંગાવી અને સરઘસ કાઢીને કાયદાનું ભાન કરાવ્યું. Bureau report, Daily India T V, Surat.